હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchen તમારું સ્વાગત કરું છું. હવે અહીંયા મેં એક વાટકો લઈ લીધું છે, એમાં 1 કપ સૂજી લઈ લીધી છે. એની અંદર આપણે હવે એક કપના માપથી મેં સૂજી, એક વાટકીના માપથી સૂજી લીધી છે, એટલે અડધી વાટકી મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને અડધી વાટકી જેટલું દહીં લઈ લીધું છે. પછી આપણે બધું એને મિક્સ કરી લેવાનું છે. તમે જુઓ છો કે આપણે દાળ ચોખાને પલાળવા હોય, દાળ ચોખાનો હાંડવો બનાવીએ છીએ તો આપણે રાતે એને પલાળવું પડે છે, સવારે પીસવું પડે છે. તો આ હાંડવો તમે આ રીતે બનાવશો ને તો તમને સહેજ પણ વાર નહીં લાગે, ખાલી માત્ર 10થી 15 મિનિટની અંદર પલળી જાય છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. પછી મેં દૂધી અહીંયાથી 300 ગ્રામ જેટલી મેં અહીંયા દૂધી લઈ લીધી હતી અને ધોઈને છીણી લીધી છે. એને સરસ આપણે પાણી કાઢીને આ રીતે લઈ લેવાની છે. અને પછી એની અંદર મેં એક કેપ્સિકમ, અડધું જ કેપ્સિકમ છે, 2થી 3 લીલા મરચાં, એક ડુંગળી અને એક ટામેટું સમારી લીધું છે. જો તમારે ના નાખવું હોય તો ઓપ્શનલ છે, પણ તમે બધા વેજીટેબલનો પણ ઉપયોગ કરશો ને તો તમારો હાંડવો બહુ જ સરસ સોફ્ટ અને પોચો બનીને તૈયાર થઈ જાય છે. તમે એકલો દૂધીનો પણ બનાવી શકો છો, પણ મેં બધા થોડા વેજીટેબલ પણ ઉપયોગમાં લીધા છે. હવે થોડું પાણી નાખીશું આપણે, દૂધીનું પાણી છૂટશે એટલા માટે આપણે બહુ પાણીનો ઉપયોગ નહીં કરીએ અને એને બરાબર મિક્સ કરી લઈશું. મિશ્રણ થોડું આપણે જાડું જ રાખવાનું છે, બહુ ઢીલું નથી કરી દેવાનું. પછી ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે અંદર. પછી એક ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. આપણે દહીંનો ઉપયોગ કર્યો છે ને એટલે ખાંડ નાખશું ને તો એનું બેલેન્સ બન્યું રહેશે અને બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, ઝટપટ અને ફટાફટ બની જાય છે. અને ચપટી જેટલી આપણે હિંગ નાખી દીધી છે. હવે બધું આપણે એક ચમચી જેટલું મેં અહીંયા તેલ નાખ્યું છે. તેલ નાખશું ને એટલે બહુ સરસ છે ને એકદમ સોફ્ટ આપણો હાંડવો બનીને તૈયાર થશે. હવે હું 10થી 15 મિનિટ માટે એને રેસ્ટ આપવાની છું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણી સૂજી સરસ ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો હવે અંદર હું એક ઈનાનો ઉપયોગ કરું છું. તમે આની જગ્યાએ ચપટી cooking સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, cooking પાવડરનો. અને અત્યારે મેં એક ઈનાનો ઉપયોગ કર્યો છે અને થોડું પાણી એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું એડ કર્યું છે. હવે બરાબર બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે હાંડવો બનાવી લઈશું. હવે એક પેન રાખી લીધી છે મેં, એની અંદર તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી છે, એક ચમચી જેટલા તલ એડ કર્યા છે. તલનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે એટલા માટે મેં વધારે જ એડ કર્યા છે. અને થોડા લીમડાના પાન અને ચપટી હિંગ એડ કરી દીધી છે.
બસ, સરસ આપણે બધું તતરી જાય ને પછી આ રીતે થોડો થોડો આપણે હાંડવો જેટલી સાઈઝનો બનાવવો હોય ને એટલી સાઈઝનો આપણે અંદર એડ કરી દેવાનો છે. આટલા ખીરામાંથી તમારા 5થી 6 નંગ હાંડવા બનીને તૈયાર થઈ જશે. હું તમને એક બનાવીને બતાવી દઉં છું. હવે થોડો ઉપર તેલ એડ કરી દેવાનું છે. હવે આપણે 2થી 5 મિનિટ માટે છે ને એને શાંતિથી થવા દઈશું. પછી થોડું નીચેથી જોઈ લઈશું કે એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે કે નહીં. ઊંચું કરીને આ રીતે છે ને સાઈડ ઉપરથી ખસાવવાનું અને થઈ જ જાય છે. પછી આ રીતે તમે ના ફાવે ને તો એક પ્લેટની અંદર કાઢી લેવાનું અને પછી એને એકદમ ધીમેથી અંદર એડ કરી દેવાનું, એટલે છે ને તૂટી ના જાય. અને ઓલરેડી આપણે હવે તેલ નાખવાની જરૂર નથી, અંદર તેલ ને રાઈ ને તલ ને બધું હોય જ છે. એટલે આ રીતે એક બાજુ ફેરવીને પાછું બીજી બાજુ પણ આપણે આ રીતે મૂકી દેવાનો છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને એક બાજુની સાઈડ પણ હાંડવો આપણો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કેટલો ઝટપટ અને ફટાફટ આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. 15થી 20 મિનિટમાં સરસ મસ્ત હાંડવો એકદમ સોફ્ટ અને પોચો પોચો ગરમ લાગે છે. થોડો ગરમ હોય છે એટલે થોડું ધ્યાન રાખવાનું, દાઝે નહીં. એટલે એકદમ ગરમ ગરમ હતું ને એટલે મને બહુ જ ગરમ લાગતું હતું, એટલે ઊંચું થતું નહીં. આ રીતે તમે જુઓ છો, એકદમ સોફ્ટ અને પોચો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ ઝટપટ અને ફટાફટ આપણો આ હાંડવો બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.